નમસ્કાર ગુજરાત સેવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે અમદાવાદના અમરાઈવાડી મોટો પિલ્લર નંબર છત્રીસ પાસે એ એમટીએસની બસે અમરાઈવાડી ગામમાં જતા વળાંક સમયે ડોર ટુ ડોર કચરાની ગાડીને અડફેટે લીધી હતી સ્થાનિક નગરસેવક જગદીશ રાઠોડના જનસંપર્ક કાર્યાલય પાસે જ અકસ્માતની ઘટના બનતા તેઓ બસની ટક્કરથી છોટા હાથી વાહન અથડાવવાનો અવાજ આવતા બહાર દોડી આવ્યા હતા જો કે વિફરેલા ટોળાએ બસ ડ્રાઈવર પર હુમલો કરે તે પહેલાં નગરસેવક જગદીશ રાઠોડે ડ્રાઈવરને બચાવીને પોલીસને જાણ કરી હતી એમસીનો કચરો લઈ જતા હતું નુકસાન અને બસ ડ્રાઈવર સામે ફરિયાદ પોલીસ સ્ટેશન પહોંચ્યા હતા એકત્રિત થયેલી ભીડ બેકાબૂ બને તે પહેલા સૂચકતા દાખવી ટોળાને શાંત પાડીને ડ્રાઈવરને સલામત રીતે અમરાઈવાડી પોલીસને સોંપ્યો હતો એમટીએસની એકસો બેતાલીસ નંબર રૂટની બસ લાલ દરવાજાથી વસ્ત્રાલ જઈ રહી હતી ત્યારે પિલ્લર નંબર છત્રીસ પાસે કચરો લઈ જતા વાહનને ટક્કર મારી હતી રિપોર્ટર ચિંતન શર્મા અમદાવાદ ગુજરાત સેવન ન્યૂઝ અને કઈ રીતે ઘટના ઘટી હતી આજ રોજ મેટ્રો પીટર છત્રીસ પાસે અમદાવાદની યમદૂત સંવાદ પ્રાઇવેટ ચાર્ટર કંપનીની જે ગાડી છે એના ડ્રાઈવર જેને ખરેખર કાળા કલરના ચશ્મા પહેર્યા હતા જ્યારે અકસ્માત કર્યા પછી જ્યારે લોકોએ જોયું પછી એ વ્યક્તિ એ ડ્રાઈવરે નંબરના ચશ્મા પહેરે પહેલી એની ગંભીર ભૂલ એ છે કે નંબરના ચશ્મા હોવા છતાં નંબરના ચશ્મા પહેર્યા વગર અમદાવાદની જનતા ઉપર એ યમદૂત બનાવી ફરી રહ્યો છે મોટા હાથીનો ડ્રાઈવર જે છે એની ગાડીને એને ટક્કર મારી દીધી છે આ ડ્રાઈવરની પાસે જો એના ફેમિલી મોટાભાગના અમદાવાદની અંદર ઓમ સ્વસ્થા નામની જે સ્વસ્થાની ગાડી ચાલે છે એની ઉપર બારગામથી ગરીબ આદિવાસી બાળકોને ડ્રાઈવર તરીકે રાખવામાં આવે છે એનું પણ આર્થિક શોષણ કરવામાં આવે છે અને એમટીએસના ડ્રાઈવરોનું પણ આર્થિક શોષણ કરવામાં આવે છે અને આ બંનેના થઈને આ બંનેના લીધે અમદાવાદની એસી લાખની જનતા મોગ બની રહી આ છોટા હાશીના લીધે પણ વારંવાર અકસ્માત થતા હોય છે ઘણી સોસાયટીમાં નાના બાળકોને કચડી નાખે છે અને આ એમટીએસ વાળા જે છે એ રોડ ઉપર બેફામવાડીમાં ત્રણ થી સાત ફેટ્રલ થતા હોય છે એમ ની અંદર એમટીએ છે રામ ભરોસે ચાલી રહ્યું છે હું પોતે જગદીશ રાઠવાડો મેં વારંવાર કોર્પોરેશનમાં રજૂઆત કરી છે પરંતુ આ સત્તાધીશો સાથે આ વળત કોન્ટેક્ટ કરો ડાગા સાથે ધર્મેન્દ્ર શાહ સાથે આ લોકોની મેળાપી પી પડું છે ચાર્ટર કંપની મારુતિ કંપની મારુતિ દાદા કંપની ધારાસભ્ય કૌશિક જેજમુ ચાલે છે માટે અમદાવાદ જનતા આજે મરી રહી છે રોજ એક કરોડ રૂપિયાની ખોટ કરે છે અને અમદાવાદના નગરજનોને રોજ તેર થી ત્રણ વ્યક્તિના મારી નાખે છે